કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જ્યારે પણ ડાંગરના પાકની અંદર ડાંગર ડુંડાની અંદર હોય અથવા તો ડાંગરમાં નેગલ પડી હોય અથવા તો આપણે દેશી ભાષામાં કહીએ કે ડાંગર છટકી હોય, એટલે કે ડાંગર કંઠીના સ્ટેજની અંદર હોય, ત્યારે ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. જેમ કે બીપીએચનો પ્રોબ્લેમ, બ્લાસ્ટનો પ્રોબ્લેમ, પછી તમારે જે ડાંગરના દાણો છે પોચો પડવાનો પ્રોબ્લેમ, વજનના દાણો ના નીકળવો અને એ ગામમાંની ઈયળનો પ્રોબ્લેમ, પછી આવી બધી ઘણી બધી ઈયળનો પ્રોબ્લેમ આવતો જ હોય છે. તો આવા સ્ટેજની અંદર જ્યારે ડાંગર પરિપક્વ હોય અને તમારી ડાંગરનું ખરેખર રિઝલ્ટ જોવા મળવાનું હોય, આવા ટાઈમે આવા બધા પ્રોબ્લેમ આવવાથી તમારે ડાંગરના પાકની અંદર ઘણો બધો નુકસાન થતું હોય છે. તો આને અટકાવવા અને આને કંટ્રોલ કરવા અને આને નિયંત્રણમાં લાવવા માટે કયા પ્રકારનો સ્પ્રે કરવો જોઈએ અને કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે, એ પણ ઓછા ખર્ચે, અને જે તમારું ડાંગરનું ઉત્પાદન છે અને ઉપજ છે એ સારી એવી ઉપજ તમને મળે, જેથી કરીને તમારો નફો સારો મળે. તો ખેડૂત મિત્રો, આ બધા પ્રોબ્લેમને અટકાવવા માટે તમારે કયા પ્રકારનો સ્પ્રે કરવો જોઈએ એ આજના વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આજના વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે તમારા ડાંગરના પાકની અંદર આપણે આગળ પ્રમાણે જણાવ્યા પ્રમાણે જે આવા સ્ટેજની અંદર તમારી ડાંગર હોય, એટલે કે ડુંડાની અંદર હોય અથવા તો કંઠી આવી ગઈ હોય, તો આવા સ્ટેજની અંદર તમારા પાકની અંદર ચૂસ્ય પ્રકારની જીવાત અને બીપીએચનો પ્રોબ્લેમ આવતો હોય, તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું? તો એના નિયંત્રણ માટે એક ટેકનિકલ છે પાયમેટ્રોજિન 50% ડબલ્યુજી. આનો ઉપયોગ તમે તમારા ડાંગરના પાકની અંદર કરશો તો બીપીએચ અને જે ચૂસ્યા પ્રકારની જીવાત છે એમાં સારું એવું રિઝલ્ટ મળશે અને 100% રિઝલ્ટ મળશે, જેથી કરીને પ્રોબ્લેમ દૂર થશે અને તમારા જે ડાંગરના પાકની અંદર જે નુકસાન થાય છે બીપીએચના લીધે એ પણ દૂર થશે. તો પાયમેટ્રોજિન 50% ડબલ્યુજીનો ડોઝ છે 120 ગ્રામ પ્રતિ એકર, એટલે કે 120 ગ્રામ 2 વીઘાની અંદર તમે એનો ઉપયોગ કરી શકો છો અને એનો સ્પ્રે કરી શકો છો. હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્રો, જ્યારે તમારા ડાંગરના પાકના આ પ્રમાણે સ્ટેજ હોય છે, એટલે કે કંઠીના સ્ટેજમાં તમારો ડાંગરનો પાક હોય છે, તો આવા સ્ટેજની અંદર ઘાબમારની ઈયળ અથવા તો પાન વાળવાવાળી ઈયળ અથવા તો તમારી કંઠી કોતરી ખાનારી ઈયળ, આવી બધી પ્રકારની ઈયળનો પ્રોબ્લેમ આવતો હોય છે. તો એના નિયંત્રણ માટે તમે શું કરશો? તો એના નિયંત્રણ માટે આપણે એક ટેકનિકલ છે જે જબરજસ્ત કામ કરે છે, 100% રિઝલ્ટ આપે, એટલે કે ઇમાબેક્ટિન બેન્ઝોએટ 5% એસજી. આનો તમે સ્પ્રે કરશો તો તમને સારું એવું રિઝલ્ટ તમારી ડાંગરના પાકમાં જે ઈયળ આવે છે એના નિયંત્રણ માટે મળી રહેશે. અને ઇમાબેક્ટિન બેન્ઝોએટ 5% એસજીનો ડોઝ રહેશે 100 ગ્રામ પ્રતિ એકરનો, તો તમને ઓછો ખર્ચાળ અને સારું રિઝલ્ટ આપતી આ પ્રોડક્ટ.
એટલે કે ટેકનિકલ છે. હવે વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, તમારા ડાંગરના પાકની અંદર જ્યારે પણ આ સ્ટેજ આવે છે, એટલે કે કંઠીનો અથવા તો ડુંડાની અંદર ડાંગર હોય છે અથવા નેગલ પડી હોય, આવા સ્ટેજની અંદર તમારા પાકની અંદર શીત બ્લાસ્ટ, બ્લાસ્ટ એવા ઘણા ઘણા બધા પ્રકારના ફંગસ જોવા મળે છે. તો આવા બધા ફૂગના નિયંત્રણ માટે તમારે શું કરવું જોઈએ અને કયું ટેકનિકલ વાપરવું જોઈએ જેથી કરીને તમને 100% રિઝલ્ટ મળે અને તમારા જે ડાંગરના પાકની અંદર ફૂગના કારણે જે નુકસાન થતું હોય છે એ નુકસાન તમારું ઓછું થાય અને તમારો ડાંગરનો પાક સુરક્ષિત અને તંદુરસ્ત થાય. તો એના માટે આપણે એક ટેકનિકલ છે જે છે એઝોક્સીસ્ટ્રોબિન 18.2% પ્લસ ડાયફેનોકોનાઝોલ 11.4% એસજી. આ ટેકનિકલનો ઉપયોગ કરશો તો તમારા પાકની અંદરથી જે શીત બ્લાસ્ટ છે, બ્લાસ્ટ છે, એવા બધા જે બ્લાસ્ટ આવે છે એમાં તમને 100% રિઝલ્ટ મળશે અને તમને સારું એવું રિઝલ્ટ મળતું રહેશે અને તમારો ડાંગરનો પાક ફૂગથી સુરક્ષિત રહેશે. તો આ થયું, એ થયું. તો એની અંદર એનો ડોઝ છે, તમારે એને પંપની અંદર ગણવા જઈએ તો 25 ml, 25થી 30 ml એક 15 લીટરવાળા પંપની અંદર તમે એનો સ્પ્રે કરી શકો છો. પછી આપણે વાત કરીશું ખેડૂત મિત્રો, તમારા જ્યારે આ સ્ટેજની અંદર ડાંગર આવે છે ત્યારે તમારો જે દાણો છે પોચો રહે છે અથવા તો વજનદાર રહેતો નથી અથવા તો એ ચમકીલો જોવા મળતો નથી, જેથી કરીને એની માર્કેટમાં વેલ્યુ ઘટે છે અને તમારી જે ડાળી છે એ પણ તમારી કમજોર રહે છે અથવા તો ખરાબ વાતાવરણના લીધે જ્યારે પણ પવન વધારે ગતિમાં હોય છે ત્યારે તમારી ડાંગર આડી પડી જાય છે, જેના લીધે તમને ઘણું બધું નુકસાન જોવા મળે છે. જે તમારી કંઠીની લંબાઈ છે એ ઘણી ઓછી જોવા મળે છે અથવા તો જે કંઠી છે, જે દાણો છે એ ખરી પડે છે. તો આ બધા પ્રોબ્લેમના સોલ્યુશન માટે શું કરવું અને કયો સ્પ્રે આપવો? તો એના માટે બેસ્ટ સ્પ્રે રહેશે NPK 05234 અને બોરોન. આ બંનેનો સ્પ્રે કરશો તો આ બધા પ્રોબ્લેમમાં તમને 100% રિઝલ્ટ મળશે. તમારો દાણો જે છે વજનદાર અને ચમકદાર રહેશે, તમારો દાણો પોચો નહીં પડે, જેથી કરીને તમારો જે ડાંગર છે માર્કેટમાં સારા એવા વેલ્યુથી વેચાશે અને તમને સારો એવો નફો મળશે. અને જે તમારા ડાંગર આડી પડવાનો પ્રશ્ન છે એ 05234ના લીધે એ પણ દૂર થશે અને તમારું જે ડાળી છે એ મજબૂત બનશે અને તમને સારું એવું લાસ્ટ સુધી તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, 05234નો ડોઝ રહેશે 1 કિલોગ્રામ 1 એકરની અંદર અને બોરોનનો ડોઝ રહેશે 200થી 250 ગ્રામ 1 એકરની અંદર, જેથી તમે કરીને તમને ઓછું ખર્ચા રહેશે. અને હા ખેડૂત મિત્રો, લાસ્ટની અંદર આ બધા કોમ્બિનેશનની અંદર અવશ્ય સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કરજો, જેથી કરીને તમારા પાકની અંદર બધી જ પ્રકારની જે પેસ્ટિસાઇડ છે અથવા તો આ પ્રોડક્ટ છે એ તમારા આખા ડાંગરના પાકની અંદર ફેલાઈ જાય અને તમને સારું એવું રિઝલ્ટ મળે. તો એનો તમે સિલિકોન સ્ટીકરનો ઉપયોગ તમારા પાકની અંદર આ જે સ્પ્રેનો કોમ્બિનેશન છે એની અંદર અવશ્ય કરજો.
હવે આપણે વાત કરીશું કે તમે આ કોમ્બિનેશન કંઈથી લઈ શકો છો. તો કોઈ પણ જગ્યાથી લઈ શકો છો, પણ જો તમારે ઓછા ખર્ચે આ કોમ્બિનેશનની ખરીદી કરવી હોય તો એના માટે એકમાત્ર સ્થળ છે, એટલે કે આપણું હરિઓમ એગ્રો સેન્ટર માતર. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લઈને તમે આ કોમ્બિનેશનની ખરીદી કરી શકો છો અને તમારા ડાંગરના પાકની અંદર આ કોમ્બિનેશનનો સ્પ્રે આપી શકો છો, જેથી કરીને તમને ઓછા ખર્ચે સૌથી સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળશે અને તમારો ડાંગરના પાકની અંદર ઉત્પાદન અને ઉપજ એ સારું એવું મળશે, જેથી કરીને તમને સારો એવો નફો મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાતે ક્યારે આવો? તો કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સારું એવું ઉત્પાદન મળે અને 100% ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળે, જેથી કરીને ખેડૂતનો ખર્ચો ઓછો થાય અને તેમને સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેવી, જે તમારા ફાયદા માટે. અને લાસ્ટમાં જો ખેડૂત મિત્રો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી દેજો અને આ વીડિયો થકી તમને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળતું હોય અને તમને માહિતીપૂર્ણ વીડિયો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ વીડિયો મળી રહે અને તેમને પણ માહિતી મળી રહે, જેથી કરીને એમને પણ ફાયદો મળતો રહે. ધન્યવાદ.